Parshottam Rupala, જેમની સામે ક્ષત્રિયો છે આકરા પાણીએ. મોડી રાત્રે મુખ્યમંત્રીના નિવાસસ્થાને ક્ષત્રિય સમાજના આગેવાનોની સાથે થઈ બેઠક. જો કે આ બેઠક રહી નિષ્ફળ, કેમ કે ક્ષત્રિયોને મંજૂર નથી રૂપાલાની માફી. રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ પર ક્ષત્રિયો અડગ છે. એવામાં આજે રૂપાલાએ શક્તિ પ્રદર્શન કરી ઉમેદવારી પત્ર ભર્યું, જેને લઈ ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાએ કર્યો હુંકાર કે ઓગણીસ તારીખે રૂપાલા ફોર્મ પરત નહીં ખેંચે તો ક્ષત્રિયો શરૂ કરશે આંદોલનનો પાર્ટ બે. પીટી જાડેજાએ કહ્યું કે બેઠકમાં ક્ષત્રિયોની સંકલન સમિતિએ સ્પષ્ટ વાત કહી કે અમે સમાજની સાથે ગદ્દારી ન કરી શકીએ. વીસ તારીખે અમદાવાદના રાજપૂત ભવનમાં બેઠક મળશે અને જેમાં આગળની રણનીતિ ઘડાશે. રૂપાલામાં જો ખેલદિલી હોય તો ફોર્મ પાછું ખેંચે.
આગળની રણનીતિ મેં જેમ હમણાં કહ્યું એમ અત્યારે ફોર્મ ભરવાનું હતું તો ફોર્મ એ ભરી શકે છે. છેલ્લે ઉમેદવારી પાછી ખેંચવાની તારીખ ઓગણીસ છે, બરાબર છે? તો ઓગણીસ તારીખ સુધીમાં ફોર્મ પાછું નહીં ખેંચે અથવા સરકાર એની ટિકિટ રદ નહીં કરે અથવા પોતે પોતાની ટિકિટ પાછી નહીં ખેંચે તો અમારી આગળની જે પાર્ટ ટુની રણનીતિ છે એ વીસ તારીખે અમારી મિટિંગ થશે અમદાવાદ, અને એ વખતે અમે એ રણનીતિનો બધો જે પાર્ટ છે એ જણાવું છું કે આ નીતિ ઘડવામાં આવી.